રોજ અષાઢ બીજ, અષાઢી બીજ નિમિત્તે રેલવે સ્ટેશન પુરાપરામાંથી નિશાન ચડાવવા માટે મેન બજારમાં થઈ, લીમડા ચોક થઈ, નદીને કાંઠે રામાપીરનું મંદિર છે, ત્યાં સર્વ ધર્મપ્રેમીઓ હર્ષ અને ઉલ્લાસની સાથે નિશાન ચડાવવા માટે રામાપીરના મંદિરે સૌ આવેલા છે, જેનો અમને બહુ હર્ષ છે. આવું દર વર્ષે અમે નિશાન ચડાવવા માટે રામાપીરના મંદિરે આવીએ છીએ. તેથી સૌ ધર્મપ્રેમીઓ સૌ સાથે મળી અને હર્ષ ઉલ્લાસની સાથે આ અષાઢી બીજ નિમિત્તે જે આ નિશાન ચડાવ્યું છે એનો અમે બહુ હરખ છે અને દર વર્ષે અમે આ રીતે હર્ષ ઉલ્લાસની સાથે નિશાન ચડાવવા માટે આવતા રહીશું. અને જય
હું વિલાસ ગોરડ, એડવોકેટ નોકરી, માળિયા હાટીના. આજ રોજ અષાઢી બીજ ખાતે અષાઢી બીજ અનુસંધાને માળિયા હાટીના સમસ્ત કોળી સમાજ દ્વારા અષાઢી બીજ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું અને આ શોભાયાત્રામાં સમાજના તમામ આગેવાનો, વડીલો, મિત્રો, બહેનો, બાળકો, તમામ વ્યક્તિએ ભાવપૂર્વક હાજરી આપેલી તેમજ સરસ રીતે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું. તેમજ શોભાયાત્રાના આયોજન દરમિયાન માળિયા હાટીના પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત પણ ફાળવવામાં આવેલ હતો. તેમજ આજરોજ બીજ અનુસંધાને રાત્રે કોળી સમાજની વાડીએ જ્ઞાતિ સમસ્ત સમૂહ ભોજન છે, તેમજ રામદેવજી મહારાજનો પાટોત્સવ પણ રાખવામાં આવેલ છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.